ઠાકોર ફેમિલીના ઘરે એક અજીબ અને ડરામણો બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. વાત એવી છે કે ગઈકાલે રાત્રે બે વાગ્યાની આસપાસ રાકેશભાઈ અચાનક ઊંઘમાંથી જાગી ગયા. એમને એવું લાગ્યું કે બાથરૂમમાં નળનો અવાજ આવી રહ્યો છે. સાથે જ એમને એક સ્ત્રીના બંગડીઓ ખખડવાનો અવાજ પણ સંભળાયો. રાતના સન્નાટામાં આવી અવાજો કોઈ સામાન્ય ઘટના નથી. શંકાની અસરથી રાકેશભાઈ તરત જ ઉઠી ગયા અને ઘરમાં બધે તપાસ કરી. તેમણે જોયું કે તેમની માતા, પત્ની અને ભાભી શાંતિથી સૂઈ રહી હતી, તો પછી બાથરૂમમાં આ અવાજ કોણે કર્યો હતો? ડરનો માહોલ છવાઈ ગયો. રાકેશભાઈએ તરત જ બાકીના પરિવારજનોને જગાડ્યા અને બધાએ મળીને આખું ઘર તપાસ્યું, પરંતુ કોઈ હાજર ન હતું. બાથરૂમમાં પાણી ચાલુ ન હતું અને નીચે ટાઇલ્સ પણ ભીની હતી. ઘટનાની અસરથી પરિવારના તમામ સભ્યો ભયભીત થઈ ગયા છે. આજે સવારે પણ કોઈ નાની નાની અવાજો અને ગૂંચવાયેલું વાતાવરણ અનુભવાયું છે એવું કુટુંબના સભ્યોનું કહેવું છે. આવો અહેસાસ પહેલાં ક્યારેય થયો નથી અને હવે સવાલ ઉઠે છે, શું આ કોઈ ભૂતિયા શક્તિની હાજરી છે કે કોઈ અજાણ્યા કારણથી ઘરમાં આવી અદૃશ્ય ઘટનાઓ બની રહી છે? ગામમાં આ ઘટનાની ચર્ચા જોરશોરથી ચાલી રહી છે અને ઘણા લોકો આ બાબતને લઈને અનેક દંતકથાઓ અને ધાર્મિક માન્યતાઓ સાથે સાંકળે છે.